ડભોઈની નવીન વોર્ડ રચનાને લઈને રાજકીય મુરતિયાઓ અવઢવમાં. ડભોઈ નગરની નવીન વોર્ડ રચના જાહેર કરવામાં આવી છે. ડભોઈના વેગા કજાપુરને 2 નંબરના વોર્ડમાં, જ્યારે તરસાણા ટીબીને વોર્ડ નંબર 3માં સમાવાયું છે, ત્યારે કેટલાક વોર્ડની સીમા રેખાઓ બદલી નવા નંબર આપવામાં આવ્યા છે. કુલ 9 વોર્ડ 2ની 36 બેઠકમાં અડધા જેટલી બેઠકો સ્ત્રી અનામતમાં આવશે. આમ 36ના નગરપાલિકા બોર્ડમાં 18 પુરુષો સુપર સભ્ય હશે. નવીન વોર્ડ રચનાઓમાં કેટલાક સભ્યોની રાજકીય આત્મહત્યા હશે, કેમ કે કેટલાક નગરસેવકોએ પોતાના વોર્ડમાં જ જી જાન લગાવીને કામગીરી કરી હતી. હવે વોર્ડની દિશા, દશા અને ખૂણાઓ બદલાતા કેટલાક વર્તમાન સભ્યો પણ અસમંજસમાં મુકાયા છે. આવનારા નગરપાલિકાની ચૂંટણી જીતવા વોર્ડની રચના સમજવી મુશ્કેલ હશે. આવનારા સમયમાં કેટલાય રાજકીય મુરતિયાઓને વોર્ડ બદલવાની ફરજ પડશે એ પણ નક્કી છે. ટૂંકમાં મોનોપોલીવાળા વોર્ડને ખાસ ટાર્ગેટ કરાયા છે, જેને લઈને સલામત બેઠકોના ઉમેદવાર માટે સલામત બેઠક શોધવી હિમાલય પર ચઢાણ જેવી કપરી હશે. ડભોઈની નવીન વોર્ડ રચનામાં 36 બેઠકોમાં 18 સ્ત્રી આદિજાતિ, 5 ઓબીસી અને એમાં 9 સામાન્ય, 5 બક્ષીપંચ, 3 અનુસૂચિત જાતિની, જ્યારે 18 પુરુષો અનુસૂચિત આદિજાતિ અને 1 અનુજાતિની બેઠક હોવાનું જાણવા મળ્યું છે. 31 ચૂંટણી પંચની પ્રાથમિક પ્રસિદ્ધિ મુજબ અગાઉની વોર્ડ રચનાની જાહેરાતમાં વોર્ડ નંબર 9માં આદિજાતિ સ્ત્રીની બેઠકમાં સુધારો થયો છે, જ્યારે ડભોઈના 54,895 મતદારોને વોર્ડ નંબર 1 6333, 2માં 6242, 3માં 6323, 4માં 6303, 5માં 6054, 6માં 5587, 7માં 5489, 8માં 6646, 9માં 5918 મતદારોની વહેંચણીમાં પણ કેટલાક વોર્ડમાં અસમાનતા હોવાનું જોવા મળે છે, જ્યારે કેટલાક વોર્ડના નંબર બદલાયા છે, જેના જૂનો 3 નંબર વોર્ડમાં 5 તરીકે અને 5ને 3 નંબર, જ્યારે 6ના વોર્ડને 8 નંબરમાં ફેરવવામાં આવ્યો છે, જેને લઈને રાજકીય ઉમેદવારોમાં અસમંજસ જોવા મળી રહી છે. એક વાત નક્કી છે કે વોર્ડ રચનાને લઈને કેટલાય સંભવિત ઉમેદવારો વોર્ડ રચનાને સમજવા ગોડફાધરના શરણમાં ગયા છે. હવે જોવાનું એ રહ્યું કે આવનારી ચૂંટણી નગરમાં નવા જૂનીના એંધાણ જોવા મળશે એ નક્કી છે.